મોરબીના હાઇવે પર તૂટેલા ગટરના ઢાંકણા બન્યા જીવલેણ. અનેક ગંભીર અકસ્માતો સર્જાતા હોવા છતાં તંત્રની કામગીરી નિષ્ફળ સાબિત થઈ છે. મોરબી અને કચ્છ રાજકોટને જોડતા highway પર વધતા અકસ્માતો, ગટરના ઢાંકણા યોગ્ય ગુણવત્તાવાળા ન હોવાને કારણે અકસ્માતો સર્જાતા હોય છે. અનેક વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. રસ્તા પર ગટરના ઢાંકણા જીવલેણ સાબિત થઈ શકે છે. મોરબીના હાઇવે પરના દ્રશ્યો છે આ, જેમાં ગટરના ઢાંકણા જીવલેણ બની શકે છે. અનેક ગંભીર અકસ્માતો સર્જાઈ શકે છે. આ ખુલ્લા ઢાંકણાઓને કારણે અનેક ગંભીર અકસ્માતો સર્જાતા હોવા છતાં તંત્રની કામગીરી જે છે તે નિષ્ફળ સાબિત થઈ છે. મોરબી અને કચ્છ રાજકોટને જોતા highway પર વધતા અકસ્માતો ગટરના ઢાંકણા યોગ્ય ગુણવત્તાવાળા ન હોવાને કારણે અકસ્માત સર્જાઈ રહ્યા છે. અનેક વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે.